પતરાળી બનાવવાની રીત: સૌપ્રથમ કઢાઈમાં તેલ ગરમ કરી તેમાં અજમો, ટામેટું અને બટાકું ઉમેરી થોડીવાર માટે કૂક કરી તેમાં લીલા વટાણા અને ગાજર ઉમેરી મિક્સ કરી લો. તેમાં ફ્લાવર, કંકોડા, તુરિયા, ગલકા, રતાળુ અને મીઠું ઉમેરી મિક્સ કરી ઢાંકીને 2થી 3 મિનિટ માટે કૂક કરી લો. શાક થોડું ચડી જાય એટલે તેમાં ટીંડોળા, પરવળ, દૂધી અને મૂળો ઉમેરી 1થી 2 મિનિટ માટે કૂક કરી લો. તેમાં ભીંડા, વાલોળ પાપડી, ચોળી અને કોબીજ ઉમેરી બરાબર મિક્સ કરી મીઠું ઉમેરી ઢાંકીને ફરીથી 2થી 3 મિનિટ માટે કૂક કરી લો. તેમાં કાકડી, મેથીની ભાજી, પાલક, તાંદળજાની ભાજી, પત્તરવેલિયાના પાન, કોથમીર અને મીઠું ઉમેરી મિક્સ કરી ઢાંકીને 2થી 3 મિનિટ માટે કૂક કરી લો. શાક સરસ કૂક થઈ જાય એટલે તેમાં ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું ઉમેરી મિક્સ કરી મીઠો લીમડો અને ગરમ મસાલો ઉમેરી ફરીથી મિક્સ કરી પતરાળી તૈયાર કરી સર્વિંગ બાઉલમાં લઈ કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે પારણા માટે ખાસ પતરાળી.